બાર પોઈન્ટ ત્રણની પાંચમી રકમ. વિધેય એફ એક્સ બરાબર એક્સની સો ઘાત અપોન સો પ્લસ એક્સની નવ્વાણું અપોન નવ્વાણું plus dash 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 plus x square upon two plus x plus one માટે સાબિત કરો એફ ડેશ વન બરાબર hundred into f dash zero. હવે અહીંયા જે વિધેય છે, પહેલાં આનું વિકલન એફ ડેશ એક્સ મૂકીશું, મેળવીશું અને પછી એક્સની કિંમત વન મૂકીશું, લેફ્ટ સાઈડ જોઈશું અને પછી રાઈટ સાઈડમાં ઝીરો મૂકીને જોઈશું અને બંનેની કિંમત જો સરખી આવે છે તો આ સાબિત થશે. પણ એના માટે આપણે પ્રમાણિત સમીકરણ અહીંયા વાપરવું પડશે. ધારો કે વિધેય એફ એક્સ બરાબર એક્સની એન ઘાત છે, તો એનું વિકલન એફ ડેશ એક્સ થશે એન ઘાત આગળ એક્સની એન માઇનસ વન. આ પ્રમાણિત રૂપ કે ફોર્મ્યુલા તમારે અહીંયા યાદ રાખવાની છે. એટલે આ વિધેય છે, આપણે એનું એફ ડેશ એક્સ મેળવીશું. તો એક્સની એન ઘાત, અહીંયા એક્સની સો ઘાત છે, એટલે સો ઘાત આગળ આવશે અહીંયા અને એક ઘાત અહીંયા ઓછી થશે, એટલે અહીંયા નવ્વાણું વધશે અહીંયા અને નીચે આ સો છે. એવી રીતે અહીંયા નવ્વાણું ઘાત આગળ, એક ઘાત ઓછી એટલે અઠ્ઠાણું અને નીચે નવ્વાણું છે, પ્લસ ડેશ ડેશ ડેશ. આ અહીંયા બે ઘાત આગળ, એક ઘાત આવશે અહીંયા, નીચે આવશે બે. અહીંયા એક્સનું વિકલન વન ખબર છે અને અચળનું વિકલન ઝીરો ખબર છે. આ અચળ છે, એનું વિકલન વિકલિત ઝીરો થશે, એક્સનું થશે વન. એટલે પહેલાં આપણે આ બધાનું વિકલન લખ્યું. હવે સાદુરૂપ આપીએ એટલે આ સો હંડ્રેડ ઉડી જશે, નવ્વાણું ઉડી જશે, બે ઉડી જશે. હવે લખીએ તો એક્સની નવ્વાણું ઘાત અહીંયા આવશે, એક્સની અઠ્ઠાણું આવશે અને plus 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 x plus one આવશે. આ આપણને એફ ડેશ એક્સ મળ્યું. હવે આપણે જોઈએ છે એફ ડેશ વન, તો એફ ડેશ વન શોધીએ. તો એક્સની જગ્યાએ શું મૂકવાનું છે? વન મૂકવાનું છે. તો વનની નવ્વાણું ઘાત પ્લસ વનની અઠ્ઠાણું ઘાત plus dash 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 one plus one થશે. આ રીતે અહીંયા આપણી પાસે વધશે. તો અહીંયા એફ ડેશ વન કેટલા વધશે? ટોટલ નવ્વાણું અને પ્લસ વન એટલે સો વધશે. આ નવ્વાણું, આ નવ્વાણું વખત અને પ્લસ વન એટલે સો વધશે. આ આપણી કઈ સાઈડ આવશે? લેફ્ટ સાઈડ આવશે. લેફ્ટ સાઈડ આપણી આવશે સો. હવે રાઈટ સાઈડ શોધવાની છે, તો એ માટે પહેલાં એફ ડેશ ઝીરો જોઈશે. તો એફ ડેશ ઝીરો એટલે અહીંયા એફ ડેશ ઝીરો જુઓ તો એક્સની જગ્યાએ શું મૂકવાનું? ઝીરો. એટલે અહીંયા શૂન્ય આવશે, એટલે શૂન્યની નવ્વાણું પ્લસ શૂન્યની અઠ્ઠાણું ડેશ ડેશ ડેશ, અહીંયા શૂન્ય, અહીંયા આવશે પ્લસ વન. એટલે જવાબ શું આવશે આનો? વન આવશે. હવે રાઈટ સાઈડ જોઈએ તો રાઈટ સાઈડ શું કીધી છે?
કે સો ઇન્ટુ એફ ડેશ ઝીરો, સો ઇન્ટુ એફ ડેશ ઝીરો, તો સો તો છે જ, ઇન્ટુ એફ ડેશ ઝીરો કેટલા મળ્યા? વન, એટલે શું મળશે? સો. માટે લેફ્ટ સાઈડ બરાબર રાઈટ સાઈડ છે. મતલબ આપણે જે સાબિત કરવાનું છે કે એફ ડેશ વન બરાબર સો ઇન્ટુ એફ ડેશ ઝીરો, એ સાબિત થાય. સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણની છઠ્ઠી રકમ. કોઈ નિશ્ચિત વાસ્તવિક સંખ્યા ઈ માટે એક્સની એન ઘાત વત્તા એ ઇન્ટુ એક્સની એન માઇનસ વન વત્તા એ સ્ક્વેર ઇન્ટુ એક્સની n minus two plus dash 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 plus any n minus one x plus a raise to n એનનું વિકલિત મેળવો. હવે અહીંયા આ આપણું આખું વિધેય છે, એમાં જે ફોર્મ્યુલા એટલે કે પ્રમાણિત રૂપ વાપરીશું કે જ્યારે એફ એક્સ બરાબર એક્સ રેસ ટુ એન છે ત્યારે તેનું વિકલન એફ ડેશ એક્સ બરાબર એન ઘાત આગળ એક્સ અને એન એની એક ઘાત ઓછી એન ઇન્ટુ એક્સની એન માઇનસ વન, આ એનું વિકલન થાય એક્સને સાપેક્ષ. એનો ઉપયોગ અહીંયા આપણે કરીશું. એટલે આપણી પાસે વિધેય છે એ લખીએ તો એફ એક્સ બરાબર લખીશું એક્સની એન ઘાત વત્તા એ એક્સની એન માઇનસ વન વત્તા એ સ્ક્વેર એક્સની એન માઇનસ ટુ ઘાત plus dash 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 any n minus one into x plus a raise to n. આનું આપણે વિકલિત મેળવવાનું છે. તો વિકલિતની નિશાની એફ ડેશ એક્સ, અહીંયા આનો ઉપયોગ કરીશું, એન ઘાત આગળ અને એક્સની એન માઇનસ વન પ્લસ આ a into n minus one ઘાત આગળ અને એક ઘાત ઓછી થશે n minus two plus a square ઘાત આગળ એન માઇનસ ટુ ઘાત આગળ એક ઘાત ઓછી n minus three plus dash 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 અને પ્લસ અહીંયા એક્સ છે એનું વિકલન વન થશે એટલે એની એન માઇનસ વન ઘાત એક્સનું વિકલન વન પ્લસ આ અચળ બની જશે જેનું વિકલન તમને ખબર છે ઝીરો છે. માટે આનો આન્સર આવશે, અહીંયા આન્સર લખીએ તો n x raise to n minus one plus n minus one a x raise to n minus two plus n minus two a square એક્સની N minus three ઘાત અને પ્લસ ડેશ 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 અહીંયા આવશે એની એન માઇનસ વન. આ આન્સર એનો થશે.
સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણની સાતમી રકમ, એમાં ત્રણ રકમો છે. એમાં કીધું છે કે એ અને બી કોઈ અચળ છે, તો એ ત્રણેય રકમના વિકલિત શોધવાના છે. એમાં પહેલી રકમ છે x minus a x minus b. આપણે આ વિધેયને એફ એક્સ તરીકે લઈએ અને સાથે સાથે આનું સાદુરૂપ પણ લખીએ. તો એક્સ સ્ક્વેર અને ગુણાકાર કરીએ છીએ minus x b minus x a અને પ્લસ એ બી એ વધશે. આપણે વિકલિત શોધવાનું છે એટલે આ ગુણાકાર કરવો પડશે. હવે વિકલિત શોધવાની નિશાની છે એફ ડેશ એક્સ અને આપણે ફોર્મ્યુલા વાપરીશું. એક્સની એન ઘાત હોય તો ઘાત આગળ અને એક્સની એક ઘાત ઓછી, આ ફોર્મ્યુલાનો અહીંયા ઉપયોગ કરીશું. એ બી અચળ છે, બરાબર, એ અચળ તરીકે લેવાનું છે. તો એક્સ સ્ક્વેર, તો એક્સ સ્ક્વેરનું વિકલન થશે આ ટુ ઘાત આગળ અને એક ઘાત ઓછી એટલે વન, ટુ એક્સ થાય, માઇનસ એક્સની વન ઘાત છે એટલે વન ઘાત આગળ, અહીંયા ઝીરો રહેશે એટલે કોઈ પણની ઝીરો ઘાત એટલે વન. ટૂંકમાં એક્સનું વિકલન વન છે એટલે આનું વન થશે એટલે વન લખું છું અને અહીંયા આવશે આ બી અચળ, સેમ માઇનસ એક્સનું વન અને આ એ. હવે એ બી અચળ કીધું છે, મતલબ એ બીનું શું થશે? ઝીરો, વિકલન ઝીરો, અચળનું ઝીરો, એટલે મને અહીંયા જવાબ મળશે ટુ એક્સ માઇનસ બી અને માઇનસ એ, આ આનો આન્સર આવશે. સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણની સાતમાની બીજી રકમ, જ્યાં એ બી અચળ છે, બરાબર, એ રીતે એનું વિકલિત મેળવવાનું છે. એટલે અહીંયા આપણી પાસે વિધેય છે એફ એક્સ બરાબર એ એક્સ સ્ક્વેર વત્તા બીનો વર્ગ છે. એટલે પહેલાં આનું સાદુરૂપ આપી દે, વર્ગ ખોલી કાઢીએ તો એ સ્ક્વેર એની ફોર ઘાત, મધ્યમ પદ આવશે two a b x square અને વત્તા બી સ્ક્વેર. આ આપણું એફ એક્સ આપણને મળશે. હવે અહીંયા આપણે વિકલિત લઈએ તો એફ ડેશ એક્સ આપણું જે પ્રમાણિત રૂપ છે એના પ્રમાણે એક્સનું વિકલિત કરવાનું છે એક્સને સાપેક્ષ, એટલે અહીંયા ફોર ઘાત આગળ એટલે ફોર ઘાત આગળ અને એક ઘાત ઓછી એટલે એક્સ ક્યુબ અને આ એ સ્ક્વેર આવશે. સેમ વસ્તુ અહીંયા બે ઘાત આગળ એટલે ફોર થશે, એક્સ રહેશે અને એ બી રહેશે, એક ઘાત ઓછી થશે અને આનું થઈ જશે ઝીરો. એટલે આન્સર આવશે આપણી પાસે આનો four a square x cube વત્તા four a b, four a square x cube વત્તા four a b x, x પાછળ લખીએ તો આ રીતે આન્સર એનો આવશે. અહીંયા પણ ત્રીજી રકમ પણ લઈ લઈએ તો ત્રીજી રકમ આપણને આપી છે એક્સ માઇનસ એ Upon x minus b. આ આપણી ત્રીજી રકમ છે જ્યાં એ બી અચળ છે. માટે આપણે એફ એક્સ બરાબર અહીંયા મૂકીએ તો એફ એક્સ બરાબર આવશે x minus a upon x minus b. આ રીતે આપણી પાસે એની આ રકમ આવશે. હવે અહીંયા આપણે ભાગાકારના નિયમનો ઉપયોગ કરવાનો છે. આ સંમેય પદાવલી છે, મતલબ ભાગાકારમાં આ વિધેય આપેલું છે અને એનું વિકલન આપણે બતાવવાનું છે. તો એના માટે એ જે ફોર્મ્યુલા છે એ ફોર્મ્યુલાનો આપણે અહીંયા ઉપયોગ કરીશું. તો એ ફોર્મ્યુલા આપણે જોઈ લઈએ. તો એ ફોર્મ્યુલામાં ધારો કે એફ એક્સ બરાબર જીએક્સ, આ ઉપર પદાવલી છે અને નીચે પદાવલી છે એચ એક્સ છે. ભાગાકારનો નિયમ જોઈએ છે તો એનું વિકલન થશે એફ ડેશ એક્સ બરાબર જે છેદ છે એનો વર્ગ, એટલે જે વિધેય આપ્યું છે અહીંયા મૂકી એનો વર્ગ લખવાનું છે. પછી આ વિધેય એનું એ રાખવાનું છે, મતલબ છેદનો વર્ગ, છેદ અહીંયા આ અંશ છે, અંશનું વિકલન અહીં લખવાનું છે, જી ડેશ એક્સ લખું છું, વચ્ચે માઇનસ આવશે. હવે અંશ એનો એ આવશે, જીએક્સ એનો એ આવશે અને છેદનું વિકલન મૂકવાનું છે. આ રીતે આ એનું ભાગાકારનો નિયમ છે, અંશ અને છેદ, બરાબર? ભાગાકારના નિયમમાં અંશ અને છેદ, તો છેદનો વર્ગ, છેદ એનો એ, અંશનું વિકલન માઇનસ અંશ એનો એ, છેદનું વિકલન, આ રીતે આપણે કરવાનું છે. અહીંયા એ બી છે અચળ છે, તો એનું આપણે અહીંયા કરીશું. તો એફ ડેશ એક્સ જો આ રીતે આપણે લખીશું ભાગાકારના નિયમનો ઉપયોગ કરીને, તો આ છેદ છે, છેદનો વર્ગ એટલે કે એક્સ માઇનસ બી છે એનો વર્ગ, છેદ એનો એ એટલે એક્સ માઇનસ બી એમને એમ રાખવાના. હવે અંશને જોવાનું, એનું વિકલન અહીં મૂકવાનું છે. તો એના વિકલનમાં એક્સનું વિકલન વન થશે અને એ અને બી અચળ છે એટલે આનું ઝીરો થશે, એટલે આનું વિકલન શું થશે? વન થશે. વન માઇનસ ઝીરો લખું છું. પછી માઇનસ, અહીંયા અંશ એનો એ એટલે અંશ છે આપણી પાસે એક્સ માઇનસ એ, એ એનો એ મૂકવાનો અને એચ ડેશ એક્સ એટલે કે નીચેનાનું વિકલન, તો નીચેનાનું વિકલન મૂકીશું નીચેનું, તો એક્સનું થશે વન અને બીનું થશે ઝીરો. હવે સાદુરૂપ આપી દેવાનું છે કે એક્સ માઇનસ બી ગુણ્યા વન છે એટલે એક્સ માઇનસ બી અહીંયા વધશે, પછી આ માઇનસ અને અહીંયા વધશે એક્સ માઇનસ એ અને નીચે તો આપણી પાસે છે એક્સ માઇનસ બીનો વર્ગ. ફરીવાર સાદુરૂપ આપીએ તો એક્સ જતા રહેશે, પ્લસ એક્સ અને માઇનસ એક્સ જતા રહેશે, એટલે આ plus x minus b minus x minus minus plus a upon x minus બીનો સ્ક્વેર. તો આ પ્લસ એક્સ માઇનસ એક્સ જતા રહ્યા એટલે આપણી પાસે જવાબ આવશે એ માઇનસ બી અપોન એક્સ માઇનસ બીનો વર્ગ. આ આન્સર આવશે. બાર પોઈન્ટ ત્રણની આઠમી રકમ. કોઈક અચળ એ માટે એક્સની એન ઘાત માઇનસ એની એન ઘાત અપોન એક્સ માઇનસ એનો વિકલિત શોધો. અહીંયા પણ આ પદાવલી ભાગાકારમાં છે, સંમેય પદાવલી કહેવાય. આપણી પાસે વિધેય એફએક્સ તરીકે લખીએ તો આ રીતે છે. આ થશે એનો અંશ, આ થશે એનો છેદ. અહીંયા પણ ભાગાકારના નિયમનો ઉપયોગ કરીશું, જે આગળની રકમમાં જોયું એ પ્રમાણે. તે પ્રમાણે ફોર્મ્યુલા પ્રમાણે મૂકીએ તો એ ભાગાકારના નિયમમાં છેદનો વર્ગ એટલે એક્સ માઇનસ એ છે એનો વર્ગ, છેદ અહીંયા એનો એ, એટલે એક્સ માઇનસ એ અહીંયા. હવે અંશનું વિકલન કરવાનું છે, એ અચળ છે, એટલે અહીંયા આપણે આનું વિકલન કરીશું તો શું આવશે? ઘાત આગળ, પછી એક્સ અને એક ઘાત ઓછી એટલે કે એન માઇનસ વન આ વધશે અહીંયા આનું વિકલન, અને માઇનસ ઝીરો, આ અચળ થશે એટલે આનું ઝીરો. હવે વચ્ચે માઇનસ છે. હવે શું છે? અંશ એનો એટલે એક્સની એન ઘાત માઇનસ એની એન ઘાત એનું એ મૂકવાનું અને છેદનું વિકલન, એટલે છેદનું વિકલન જોઈએ તો એક્સનું થશે વન અને માઇનસ એનું થશે ઝીરો, અચળ છે એટલે એનું ઝીરો થાય. બસ, હવે સાદુરૂપ આપવાનું છે, એટલે આને આપણે આની સાથે ગુણીએ છીએ તો આ એન, આ એક્સ એની વન ઘાત છે, એક્સની એન માઇનસ વન ઘાત છે, પછી એને ગુણવાનું છે તો માઇનસ એન એ એક્સની એન માઇનસ વન, એટલે આનું પતી ગયું. હવે આને ગુણીએ એટલે વન સાથે છે અને માઇનસ છે આગળ, એટલે માઇનસ એક્સની એન પ્લસ એની એન થશે અને નીચે વધશે આપણી પાસે એક્સ માઇનસ એનો સ્ક્વેર વધશે. હવે ફરીવાર હજી સાદુરૂપ અપાય એવું છે, જ્યાં સુધી સાદુરૂપ અપાય ત્યાં સુધી એને આપણે આપીશું. તો અહીંયા શું ઘાત થઈ જશે? આ ઘાત આધાર સરખા છે, ઘાતાંકનો સરવાળો થશે એટલે પ્લસ વન માઇનસ વન જતા રહે, ઝીરો થશે, એટલે ફક્ત વધશે એક્સની એન ઘાત. તો અહીંયા આપણી પાસે લખાશે એન એક્સની એન ઘાત માઇનસ અહીંયા છે આપણી પાસે એન એ એક્સની એન માઇનસ વન માઇનસ એક્સની એન ઘાત અને પ્લસ એની એન. હજી સાદુરૂપ અપાય છે તો ત્યાં સુધી આપણે એને આપીશું. એક્સ માઇનસ એનો વર્ગ છે, તો આ બેને ભેગા કરીએ તો એક્સની એન એક્સની એન છે તો એ કોમન કાઢીએ તો અહીંયા N minus one minus N A એક્સની N minus one plus એની એન અને નીચે થશે એક્સ માઇનસ એનો સ્ક્વેર. આ આન્સર અહીંયા આપણને મળશે.